Good morning. હાય મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠનું ચેપ્ટર નંબર નવ, સોરી, ચેપ્ટર નંબર દસ આપણે ભણવાના છીએ. વિજ્ઞાન અને ટેકનોલોજી છે સબ્જેક્ટ, વિજ્ઞાન અને ટેકનોલોજી છે. ચેપ્ટરનું નામ છે તરુણાવસ્થા તરફ, હે ને? અગાઉ આપણે ભણી ગયા છીએ કે પ્રાણીઓમાં કેવી રીતે પ્રજનન કરે છે. મનુષ્ય તેમજ ઘણા બધા અન્ય પ્રાણીઓ એક નિશ્ચિત આયુષ્ય ધરાવે છે. પ્રજનન અને મનુષ્ય એક નિશ્ચિત આયુષ્ય પછી જ કેવા પ્રકારના પ્રજનન કરે છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. આ પ્રકરણમાં આપણે માનવ શરીરમાં થતા પરિવર્તનનો અભ્યાસ કરવાના છે. પ્રજનન માટે સક્ષમ બને છે, હે ને? અગાઉ આપણે પ્રકરણ નવમાં મનુષ્યનું પ્રજનન અંગો વિશે આપણે અભ્યાસ કર્યો છે, હે ને? ત્યાર પછી આપણે તરુણાવસ્થા તેમજ યૌવના યૌવનારંભ, હે ને, કેવી રીતે થાય છે એનો આપણે અભ્યાસ કરીશું, હે ને? પહેલી પોતાના માતા પિતા સાથે વાતો કરવા લાગી. પહેલી એ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. તે હસવા લાગી. તેણે ટિપ્પણી કરી કે બુર્ઝવાના કેટલાક મિત્રોએ જેઓ એક વર્ષ બાદ મળ્યા હતા તેમની ઊંચાઈ એકાએક વધી ગઈ હતી. તેમાંથી કેટલાય તો મૂછો ઉગવા કાર્ટૂન જેવા દેખાતા હતા. તેની માતાએ તેને સમજાવ્યું, છોકરાઓ માટે મોટા થઈ ગયા, હે ને? હે ને? તો જન્મ જન્મના સમયથી જ વૃદ્ધિ ચાલુ થઈ જાય છે, પરંતુ દસ કે અગિયાર વર્ષના આયુષ્ય પછી વૃદ્ધિ એકાએક ઝડપથી આવી જાય છે. વૃદ્ધિ ઝડપથી દેખાવા લાગી જાય છે. શરીરના થતા પરિવર્તન વૃદ્ધિ પ્રક્રિયાનો એકાએક ભાગ છે. તે બધાના સંકેત કે તમે હવે કેવા બાળકો નથી રહ્યા, નામે નાના બાળકો નથી રહ્યા, એટલે કે પુખ્તાવસ્થામાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ ને. વૃદ્ધિ એ કુદરતી પ્રક્રિયા છે. જીવનકાળની આ અવસ્થામાં શરીરમાં એવા પરિવર્તન થઈ થઈને પ્રજનન પરિપક્વતા પ્રાપ્ત થાય છે, જેને આપણે તરુણાવસ્થા કહીએ છીએ. તરુણાવસ્થા લગભગ અગિયારથી અઢાર વર્ષની ઉંમરમાં પ્રારંભ થાય છે અથવા ઓગણીસ વર્ષની ઉંમરમાં પ્રારંભ થાય છે, હે ને? તરુણાવસ્થામાં અવધિ તરુણ તેરથી અઢાર કે ઓગણીસ સુધીની ઉંમર કહેવાતી હોવાથી તે અવસ્થાને બાળકોનો તરુણો પણ કહેવામાં આવે છે. છોકરીઓમાં આ અવસ્થા છોકરાઓની સાપેક્ષ એક કે બે વર્ષ પહેલાં જ પ્રારંભ થઈ જાય છે. તરુણાવસ્થાની અવધિ વ્યક્તિઓમાં જુદી જુદી હોય છે. તરુણાવસ્થા દરમિયાન મનુષ્યમાં શરીરમાં એક બદલાવ આવે છે. આ બદલાવને યૌવનારંભનો સંકેત. તેમાંથી સૌથી મહત્ત્વનું પરિવર્તન છે છોકરા તેમજ છોકરીઓમાં પ્રજનન ક્ષમતાનો વિકાસ. તરુણા તરુણોમાં પ્રજનન પરિપક્વતાની સાથે જ યૌવનનો શરૂઆત થાય છે.
હેને? યૌવનારંભમાં થતા ફેરફારો આપણે જોઈએ. યૌવનારંભમાં થતા ફેરફારો, ઊંચાઈમાં વધારો થાય છે. ઊંચાઈમાં એકાએક વધારાના વધારાના વધારાનો યૌવનારંભ યૌવનારંભ દરમિયાન થતો સૌથી મોટો દેખીતો બદલાવ છે. આ સમયે શરીરના લાંબા હાડકાઓ તેમજ હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે, જે વ્યક્તિ ઊંચો બના બને છે, હે ને? અહીંયા પૂર્ણ ઊંચાઈની ટકાવારી લખી છે, હે ને? છોકરાઓમાં આટલી હોય, છોકરીઓમાં આટલી હોય. છોકરાઓમાં ઉંમર ઉપર લખી છે, અહીંયા ઊંચાઈની ટકાવારી લખી છે. છોકરામાં બોતેર ટકા હોય, છોકરીઓમાં સિત્યોતેર ટકા હોય, હે ને? ઉંમર નવ, પંચોતેર ટકા, એક્યાસી ટકા, આવી રીતે આ કોષ્ટકમાં બતાવ્યું છે, હે ને? પૂર્ણ ઊંચાઈ માટેની ગણતરીનું સૂત્ર છે વર્તમાન ઊંચાઈ સેન્ટીમીટર ઓબ્લિક વર્તમાન ઉંમરે પૂર્ણ ઊંચાઈના ટકા, એટલે કે ગુણ્યા સો, હે ને? તો આવી રીતે આપણે એની ટકાવારી કાઢી શકીએ છીએ. ચાર્ટમાં એક નમૂનો આપે છે, અહીંયા એક નમૂનો આપ્યો છે. એક છોકરા છોકરો કે જેની ઉંમર નવ વર્ષ થયા બાદ તેની ઊંચાઈ એકસો વીસ સેન્ટીમીટર છે, તો વૃદ્ધિકાળના અંતિમ તબક્કા પર તેની અંદાજિત ઊંચાઈ કેટલી હશે? તો આ સૂત્ર યુઝ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. આપણે આ ઉદાહરણ આપેલું છે, એના પરથી આપણે ઘણા બધા દાખલા પણ ગણી શકીએ, પણ આ સૂત્ર આપણે યાદ. તો વર્તમાન ઊંચાઈ કેટલી છે? એકસો વીસ સેન્ટીમીટર છે, હે ને? અંદાજિત ઉંમર અહીંયા લખી છે, હે ને? તો અહીંયાના કાઉન્ટ કરી દેવાના, મલ્ટીપ્લાય, તો આન્સર આપણને મળી જાય. શરૂઆતમાં છોકરીઓ અને છોકરાઓની સરખામણીમાં વધારે ઝડપ ઝડપથી વધે છે, પરંતુ લગભગ અઢાર વર્ષની ઉંમર સુધી બંને પોતપોતાની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે, હે ને? અલગ અલગ વ્યક્તિઓની ઊંચાઈઓમાં વૃદ્ધિનો દર પણ જુદો જુદો હોય છે. અલગ અલગ વ્યક્તિઓમાં ઊંચાઈનો વૃદ્ધિનો દર પણ જુદો જુદો હોય છે. કેટલાક યૌવન યૌવન તીવ્ર ગતિથી વધે છે તથા ત્યાર પછી તેની ગતિ ધીમી પડી જાય છે, જ્યારે જ્યારે કે ધીરે ધીરે વૃદ્ધિ પામે છે. પહેલી પહેલીએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. શરીરના બધા જ અંગો સમાન દરેક વૃદ્ધિ નથી કરી શકતા ક્યારેય, હે ને? દરેક શરીરના બધા જ અંગો સમાન દરેક વૃદ્ધિ કરી શકતા નથી. ક્યારેક ક્યારેક તરુણોના હાથ અથવા પગને શરીરની અન્ય અંગોની સાપેક્ષમાં મોટો દેખાય છે, પરંતુ બીજા અન્ય ભાગો પણ ઝડપથી વૃદ્ધિ કરીને શારીરિક પ્રમાણને સંતુલન કરે છે. પરિણામે શરીર સુડોળ થઈ જાય છે, હે ને? આપણે કોઈ વ્યક્તિની ઊંચાઈ તેના પરિવારના કોઈને કોઈ એક સભ્ય સાથે લગભગ સમાન હોય છે, પરંતુ કારણ કે એ ઊંચાઈ માતા પિતા દ્વારા પ્રાપ્ત જમીન પર આધાર રાખે છે. પરંતુ વૃદ્ધિના આ વર્ષોમાં ઉચિત પ્રકાર પ્રકારનો સંતુલિત આહાર આવશ્યક છે. તે હાડકાઓ, સ્નાયુઓ તેમજ શરીરના અન્ય ભાગોને યોગ્ય રીતે વૃદ્ધિ કરવા માટે પર્યાપ્ત પોષણ પૂરું પાડવામાં આવે છે અને મદદરૂપ કરે છે. તરુણની પોષણ આવશ્યકતાઓના વિષયમાં આ પ્રકરણ આગળ આપણે અભ્યાસ કરીએ.
શારીરિક આકારમાં બદલાવ, હે ને? આપણા શરીરના આકારમાં બદલાવ થાય છે, હે ને? આપણે અગાઉના ધોરણમાં અભ્યાસ કર્યો છે, હે ને? વૃદ્ધિના કારણે છોકરાઓમાં શારીરિક સ્નાયુઓનો શારીરિક સ્નાયુઓનો વિકાસ છોકરીઓમાં વિકાસની સરખામણી વધુ હોય છે. અર્થાત તરુણાવસ્થામાં છોકરાઓ છોકરા અને છોકરીઓમાં જોવા મળતા બદલાવ અલગ અલગ હોય છે, હે ને? છોકરા અને છોકરીઓમાં બદલાવ સેમ હોતા નથી, અલગ અલગ હોય છે. અવાજમાં બદલાવ, હે ને? છોકરા છોકરાઓમાં અને છોકરીઓમાં અલગ અલગ પ્રકારે અવાજ. હવે છોકરાઓમાં અવાજમાં ખાસ કરીને બદલાવ થાય છે કે ક્યારેક આપણે વર્ગમાં દેખીએ છીએ કે છોકરાઓનો અવાજ ફાટવા લાગે છે અને સ્વરપેટી એટલે કે કંઠ સ્થાન વૃદ્ધિની શરૂઆત થાય છે ત્યારે છોકરીઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે. છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગની બહાર તરફ ઉપસી આવે છે, જેને કંઠમણી કહેવામાં આવે છે. છોકરીઓમાં છોકરીઓમાં સ્વરપેટી તેના નાના કદને લીધે માંદ દેખાતી હોય છે, એટલે ઘણીવાર આપણે છોકરીઓનો અવાજ તીણો દેખાતો હોય છે. સામાન્ય રીતે છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ભારે હોય છે. તરુણાવસ્થાના ના છોકરાઓમાં ક્યારેક ક્યારેક સ્વરપેટી સ્નાયુઓમાં અનિયંત્રિત વૃદ્ધિ થઈ જાય છે અને અવાજમાં ઘોઘરો થઈ જાય છે. આ સ્થિતિ કેટલાક દિવસો અથવા કેટલાક અઠવાડિયા સુધી રહે છે, જેના પછી અવાજ સામાન્ય થઈ જાય છે. અહીંયા કંઠમણી આકૃતિમાં બતાવી છે. આ છોકરાઓનો અવાજ વૃદ્ધિ પામીને છોકરાઓની કંઠમણી, હે ને? હવે પ્રસ્વેદ ગ્રંથિ, હે ને? પ્રસ્વેદ ગ્રંથિ અને તેલ ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો. પ્રસ્વેદ ગ્રંથિ તેલી ગ્રંથિઓના સ્ત્રાવના તરુણાવસ્થામાં વધી જાય છે. આ ગ્રંથિની વધારે પડતી ક્રિયાશીલતાને કારણે કેટલીક વ્યક્તિઓમાં ચહેરા પર ફોલ્લીઓ, ખીલ થઈ જાય છે, હે ને? પ્રજનન અંગોનો વિકાસ. હવે આપણે જોઈએ પ્રજનન અંગોનો વિકાસ. અગાઉ આપણે પ્રજનન વિશે ભણી ગયા છીએ. માનવ પ્રજનન અંગોનો અભ્યાસ આપણે કરવાનો છે. નર અને પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ તેમજ શિશ્ન પૂર્ણ વિકસિત થઈ જાય છે. શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન શરૂ થઈ જાય છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે તથા અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અંડપિંડમાંથી અંડકોષોનું મુક્ત થવાનું શરૂ થઈ જાય છે, હેને? હવે માનસિક, બૌદ્ધિક તેમજ સાંવેગિકતા પરિપક્વ પરિપક્વતા પ્રાપ્ત. તરુણાવસ્થામાં વ્યક્તિ વિચારણામાં પરિવર્તન પણ અવસ્થા છે, હે ને?
આ અવસ્થા પરિવર્તન અવસ્થા પણ કહેવામાં આવે છે. પહેલી સાપેક્ષે કિશોરી વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે સચેત હોય છે. તેનામાં બૌદ્ધિક વિકાસ પણ થાય છે તથા તે વિચારવામાં વધારે સમય લે છે. વાસ્તવમાં કોઈપણ વ્યક્તિના જીવનમાં આ સમયે કે જેમાં તેના મગજની શીખવાની ક્ષમતા સર્વાધિક હોય છે. ક્યારેક ક્યારેક તરુણી શારીરિક તેમજ માનસિક અથવા પ્રત્યેક અનુકૂળ થવા પ્રયત્ન કરે છે ત્યારે પોતાને અસુરક્ષિત રીતે પરંતુ અનુભવે છે. જાતે તે સમજવું જોઈએ, અસુરક્ષિત મહેસૂસ કરવાનું કોઈ પણ કારણ નથી. બદલાવને કુદરતી બદલાવ અને શારીરિક વૃદ્ધિના કારણે થાય છે. હવે ગૌણ જાતીય લક્ષણો, હે ને, અગાઉના ધોરણમાં આપણે સ્ટડી કરી ગયા છીએ. શુક્રકોષો અને અંડકોષો ઉત્પન્ન કરે છે. યૌવનના છોકરીઓમાં સ્તનનો વિકાસ થવા લાગે છે તથા છોકરાઓના ચહેરા પર વાળ ઉગવા લાગે છે કે એટલે કે દાઢી મૂછ ઉગવા લાગે છે. આ લક્ષણો છોકરીઓને છોકરાઓથી અલગ પાડે છે. આવા લક્ષણો ગૌણ જાતીય લક્ષણો કહે છે. છોકરીઓની છાતી પર વાળ ઉગવા લાગે છે. છોકરાઓ અને છાતીઓ બંને અલગ બગલમાં તેમજ જાંઘની ઉપર તરફ અથવા પ્યુબી વિસ્તારમાં પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવા લાગે છે, હે ને. તરુણાવસ્થામાં થતા બદલાવ અંતઃસ્ત્રાવો તથા નિયંત્રણ હોય છે. અંતઃસ્ત્રાવ એ રાસાયણિક પદાર્થ છે. તે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અથવા અંતઃસ્ત્રાવી તંત્રો દ્વારા ઉત્પન્ન કરવામાં આવે છે, હે ને. શુક્રપિંડ નર અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ ચાલુ કરી દે છે. આ અંતઃસ્ત્રાવ છોકરાઓમાં બદલાવનું કારણ છે, જેના વિશે આપણે અગાઉ અભ્યાસ કરીએ. ઉદાહરણ તરીકે ચહેરા પર વાળ ઉગવા. છોકરીઓમાં યૌવન યૌવન સાથે અંડપિંડ માદા અંતઃસ્ત્રાવ ઇસ્ટ્રોજન ઉત્પન્ન કરવાનું શરૂ કરી દે છે, જેનાથી સ્તન વિકસિત થઈ જાય છે. દૂધ સ્ત્રાવી ગ્રંથિઓ સ્તન સ્તનની અંદર વિકસિત થઈ જાય છે, હે ને. આ અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ એક અન્ય અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે, જે પિટ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે, હે ને. પ્રજનનિક કાર્યોની શરૂઆત કરવામાં અંતઃસ્ત્રાવનો ફાળો, હે ને. પ્રજનન અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અંતઃસ્ત્રાવને રુધિરમાં સીધા જ ઠાલવે છે, જેનાથી તે શરીરના વિશિષ્ટ ભાગ અથવા લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચી પહોંચી શકે છે. લક્ષ્યાંક સ્થળ અથવા અંતઃસ્ત્રાવ સાથે પ્રતિક્રિયા કરે છે. આપણા શરીરમાં અનેક અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કે નલિકા વિહીન ગ્રંથિઓ હોય છે. શુક્રપિંડ તેમજ અંડપિંડ જાતીય અંતઃસ્ત્રાવોને ઉત્પન્ન કરે છે. તમે હમણાં જ આપણે અભ્યાસ કર્યો છે કે અંતઃસ્ત્રાવો સ્ત્રાવ ગૌણ જાતીય લક્ષણો માટે જવાબદાર છે. જાતીય અંતઃસ્ત્રાવો પણ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રાવિત અંતઃસ્ત્રાવના નિયંત્રણ હોય છે. પિટ્યુટરી ગ્રંથિ અનેક અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરે છે, જેમાંથી એક અંતઃસ્ત્રાવ અંડપિંડમાં અંડકોષો તેમજ શુક્રપિંડમાં શુક્રકોષોના પરિપક્વને નિયંત્રણ કરે છે, હે ને. અહીંયા પિટ્યુટરી ગ્રંથિ ચાર્ટ બતાવ્યો છે. પિટ્યુટરી ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવિત અંતઃસ્ત્રાવ પ્રજનન અંગો એટલે ટેસ્ટોસ્ટેરોન નરમાં તથા ઇસ્ટ્રોજન માદામાં ઉત્પન્ન થવા માટે પ્રેરિત કરે છે.
રુધિરમાં રુધિર પ્રવાહમાં મુક્ત થાય છે તથા રુધિરના વિવિધ ભાગો લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચે છે, હે ને? યૌવન દરમિયાન શરીરમાં પરિવર્તનો ઉત્તેજન કરે છે. હવે મનુષ્યમાં પ્રજનન કાળની અવધિ. જ્યારે તરુણોની શુક્રપિંડ તથા અંડપિંડ જન્યુઓ ઉત્પન્ન કરવા લાગે છે ત્યારે તે પ્રજનન યોગ્ય થઈ જાય છે. જન્યુઓની પરિપક્વતા તેમજ ઉત્પાદનની ક્ષમતા પુરુષોનીમાં સ્ત્રીઓની સરખામણીએ વધારે છે. સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ યૌવન દસથી બાર વર્ષની ઉંમરથી થઈ જાય છે તથા સામાન્ય રીતે પિસ્તાલીસ વર્ષથી પચાસ વર્ષ સુધી ઉંમર સુધી ચાલ્યા કરે છે, હે ને? અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અંડકોષોમાંથી એકાએક અંડકોષો પરિપક્વ થાય છે ત્યારે લગભગ અઠ્ઠાવીસથી ત્રીસ દિવસ સુધી અંતરાલ પર કોઈપણ એક અંડપિંડ દ્વારા મુક્ત થાય છે. આ સમયમાં ગર્ભાશયની દિવાલ જાડી થઈ જાય છે, જેનાથી તે અંડકોષો મુક્ત થયા બાદ યુગ્મનજને ગ્રહણ કરી શકે છે, જેના ફળ સ્વરૂપે ગર્ભધારણ થાય છે. જે અંડકોષોનું ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અંડકોષો તથા ગર્ભાશયનું મોટું સ્તર તેમની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, જેને ઋતુસ્રાવ કહે છે અથવા રજોસ્રાવ પણ કહે છે. ઋતુસ્રાવ લગભગ અઠ્ઠાવીસથી ત્રીસ દિવસોમાં એકવાર થાય છે. પહેલો ઋતુસ્રાવ, હે ને, યૌવનારંભથી શરૂ થાય છે, જેને રજોદર્શન કહે છે. લગભગ પિસ્તાલીસ વર્ષથી પચાસ વર્ષની ઉંમરે ઋતુસ્રાવ થવાનું બંધ થઈ જાય છે. ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને રજોનિવૃત્ત કહે છે. ને પ્રારંભમાં ઋતુસ્રાવ ચક્ર અનિયમિત હોઈ શકે છે તથા તેને નિયમિત થવા માટે કેટલોક સમય લાગે છે. ઋતુચક્ર ઋતુસ્રાવ ચક્રનું નિયંત્રણ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. આ ચક્રમાં અંડકોષોનું પરિપક્વ થવું, તેનું મુક્ત થવું, ગર્ભાશયની દિવાલનું જાડું થવું તેમજ ફલન ન થવાની સ્થિતિમાં તેનું તૂટવું વગેરે તેમાં સામેલ છે. જો અંડકોષોનું ફલન થઈ જાય તે તે વિભાજન કરે છે તથા ગર્ભાશયમાં વિકાસ થવા માટે સ્થાપિત થાય છે, તે જેનો આપણે ધોરણ નવમાં પ્રકરણ નવમાં અભ્યાસ કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલા સુધી રાખીએ. ત્યાર પછી તમે એના દસ એમસીક્યુ ક્વેશ્ચન મૂક્યા જ છે, તો તમે એને સોલ્વ કરજો. નેક્સ્ટ સેશનમાં આપણે જોઈશું આગળથી સંતતિનું લિંગી નિશ્ચયન અને છોકરો કે છોકરી છે આપણે કઈ રીતે નક્કી કરી શકીએ છીએ એ આગળના લેક્ચરમાં હું તમને ભણાવીશ. ત્યાં સુધી અત્યારે આપણે આટલા સુધી આજે વીડિયો અહીંયા સ્ટોપ થાય છે. Okay, thank you.